છે અને વિશ્વાસ એટલે આવે છે એટલે પુરાવો માટે.
જે દેતા હોય, હું પાંત્રીસ વર્ષથી કામ કરું છું, સમજી લેજો.
હા,
એટલા બરાબર, એ બધા શ્રદ્ધાવાળા જગ્યાએ જ જાઉં છું.
પાંચ માણસ સામે
આવે જે જે હોય તે ફિરોઝભાઈ, આપણે મોગલમાં
હા,
નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? તો ફરી પાછો આપણે આવી ગયા નવો મસ્ત મજાનો વિડીયો લઈ તમારા સમક્ષ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયોમાં લાઈક કરી દેજો, ચેનલમાં નવો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, જો જયંત પંડ્યા છે તે આપણે આવી ગયા છે મોગલધામ. મોગલધામ ને એટલે કે મોગલ માતાજીના મંદિરે, બરોબર છે? જે ભુવા સાથે ઝઘડો કરી રહ્યા છે, ઝઘડો એટલે કે વાતચીત કરી રહ્યા છે, બરોબર? તો જયંત પંડ્યાનું અહીંયા કઈ ચાલતું નથી, બરોબર? કાંઈ ચાલતું નથી જયંત પંડ્યાનું. જયંત પંડ્યાને બરોબર લઈ લીધા છે આ લોકોએ, બરોબર છે? અને અત્યારે આ ચૂપ થઈ ગયા છે, કઈ બોલતા પણ નથી જયંત પંડ્યા. જો સાચું છે કે ખોટું નહીં, બરોબર કોમેન્ટ કરી દેજો. અને માતાજીના મંદિરે આવીને કહે છે ભુવાને કે તમે આ બધું બંધ કરી દેજો, ખોટા ધતિંગ ઢોંગ ધતિંગ જે કઈ છે બંધ કરી દેજો. આવી રીતે જયંત પંડ્યા આ રીતની વાત કરી રહ્યા છે, પણ પેલા લોકો કોઈ સમજતા નથી, સમજતા નથી કે જયંત પંડ્યાને સામ સામો જવાબ દઈ દેશે. એમ એમ કહે છે કે જે અહીંયા લોકો આવશે તો હું એનું કામ કરીશ, બરોબર? હું કોઈને બોલાવતો નથી, સામે ચાલીને એ લોકો આવે છે અને એમનું કામ થાય છે એટલા માટે લોકો અહીંયા આવે છે, બરોબર? એ રીતની જયંત પંડ્યા સાથે વાત કરી રહ્યા છે ભુવા અને જે કઈ ભક્તો છે, મોગલ માતાજીના ભક્તો છે, એ કઈ વાતો કરી રહ્યા છે, બરોબર? તો સાંભળો તમે પૂરો પૂરો વિડીયો જોવો, પૂરો પૂરો વિડીયો, ત્યારે તમને ખ્યાલ અને અંદાજ આવશે, બરોબર? ચાલો મિત્રો, વિડીયો હવે કન્ટિન્યુ કરી, તમે પણ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો અને ફોલો કરજો, એ બધું તમે કરી લેજો મિત્રો. ચાલો મિત્રો, વિડીયો હવે કન્ટિન્યુ કરી.
તમે જે કરતા હોય,
આ બોટલ ઉતારે છે અને વિશ્વાસ એટલે આવે છે એટલે પુરાવો માટે.
જે દેતા હોય, હું પાંત્રીસ વર્ષથી કામ કરું છું, સમજી લેજો.
હા,
એટલા બરાબર, એ બધા શ્રદ્ધાવાળા જગ્યાએ જ જાઉં છું.
પાંચ માણસ સામે
આવે જે જે હોય તે ફિરોઝભાઈ, આપણે મોગલમાં આવે અને જે કોઈ આવતા હોય, તમે પાછળ આવ્યા,
શ્રદ્ધા છે, આવે એનો વિશ્વાસ કામ થાય.
તમે જે હોય તે આ તમારું બધું જોવાનું કામ ને પાટ નાખવાનું કામ બધું બંધ કરી દો. અમારે
સાહેબ, શ્રદ્ધા આવશે એટલે હું નાની પાડી, હું પુરાવા મળી જાય. શ્રદ્ધા આવે, હું કોઈને ના નહીં પાડી.
એ જે હોય તમારે
આયા ભાઈ આયા કોઈ પૈસા લેવામાં આવતા નથી, શ્રદ્ધાથી આવે છે. એ પૈસા લેવામાં આયા કોઈ આવતા નથી કોઈ, સમજ્યા? આયા કોઈ પૈસા લેવામાં આવતા નથી કોઈ. માતાજીની શ્રદ્ધા હોય, કામ થાય એટલે આવે છે. ભાઈ, અમે એને પૈસા લેવા
અત્યારે ત્યાં જઈ હોય હાલો, એને આપણે લઈ
કયા બાબતની?
હું સાહેબ બે મિનિટ વાત કરું સાહેબ, સાહેબ આરે બે મિનિટ વાત કરી શકું સાહેબ?
ગયો, એને કીધું. હા, બોલ બોલો.
આ બધા શ્રદ્ધાળુ પોતાની મરજીથી આવે સાહેબ, ભુવાથી કોઈ બોલાવતા નથી, કોઈની પાસે ના.
તમે જોવો
હું સાહેબ, અમે આવું અહીંયા દર્શન માટે આવ્યા.
આ કામ છે ને વિજ્ઞાન થાય, બધી જગ્યાએ બંધ કરે.
સો સો બોટલ દારૂ પીવે છે, જનાવર કાપે છે. અહીંયા તમે જાતા હો તો સારા લાગો.
સાહેબ,
તમે ખોટી હોય
આયા પૈસા નથી લેવામાં આવતા.
તમે
તમે સાહેબો ને, હું તમને કહું, તમે અસલ હોય ને બ્રાહ્મણ, હું મુસલમાનના દીકરો. મેં મારું
આ ભાઈ
તો આ હિન્દુનું દેરું છે ક્યાં?
આ બધું કર્યું છે. સાંભળજો,
તમે કોઈ ધર્મ ત્યાગ કરવાનું કીધું નથી.
મારે મારો શબ્દ નથી કર્યો. તમે મને કહેવા આ બોટલ ઉતારે, જનાવર કાપે, અહીંયા તમે જાઓ પૈસા લેવા?
તમે જે કરતા હોય.
ગમે ત્યારે જાતા અહીંયા બોલાવ્યો.